જય માતાજી મિત્રો, નમસ્કાર. તો ફરી એકવાર નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે જયેશ સોઢા છે અને એ જે બાજુમાં છે એ તેમના પત્ની છે. કદાચ તમે આજ દિવસ સુધી જોયા નહીં હોય અને તેમને બે બાળકો પણ છે. તો મિત્રો, તેમની પત્ની સાથેનો વિડીયો વાયરલ થયો છે, તો તમે જોઈ શકો છો યુટ્યુબમાં. અને તેઓ માયરા સોયા પર ગુસ્સે કેમ થાય છે? તો મિત્રો, જ્યારે તેમને ખબર પડે છે કે તેમના પતિ અને માયરા સોયા વચ્ચે સંબંધ છે તેવી તેમને ખબર પડતા તેઓ ગુસ્સે થાય છે. અને તમે જોઈ શકો છો, તેમના પત્ની સરળ સ્વભાવના છે અને તેમના બે બાળકો પણ છે. તો મિત્રો, ખરેખર આવું ન થવું જોઈએ અને માયરા સોયાને પણ ખબર નથી કે તેઓ પરિણીત છે. તો મિત્રો, હવે માયરા સોયા આ દુનિયામાં રહ્યા નથી અને તમે જોઈ શકો છો આ ફોટો તેમના છે, જે કેટલાક આપણને તેમની યાદો અપાવે છે. અને મિત્રો, આજે તો લગભગ ઘણા દિવસો થઈ ગયા, કારણ કે જે તેમના પહેલાંના વિડીયો છે એ તમે જોઈ શકો છો કે તેઓ કેટલો સરસ ડાન્સ કરે છે. તો મિત્રો, જયેશ સોઢા ઉપર કેસ થયો છે અને તેમના મમ્મી પણ કહે છે એક વિડીયોમાં કે જે જયેશ સોઢા છે તેમણે માયરા સોયાને લગ્ન કરવાની લાલચ આપી હતી અને તેઓએ કહ્યું કે હું અપરિણિત છું, પણ ખરેખર જ્યારે માયરા સોયાને ખબર પડી કે તેઓ પરિણીત છે ત્યારે તેમને બહુ દુઃખ થયું હતું. તો મિત્રો, આ વાતની જ્યારે જયેશ સોઢાના પત્નીને જાણ થઈ ત્યારે તેઓ ગુસ્સે થયા હતા. અને મિત્રો, આપણે જોવા જઈએ તો ખરેખર આપણે આપણા જે ગુજરાતના નામાંકિત કલાકારો છે તેમાં તમને જોવા મળ્યું છે કે કેટલા લોકોને બહુ દુઃખ થયું છે. અને ખરેખર માયરા સોયા તો એ લાઈવ પ્રોગ્રામમાં બહુ જોરદાર ડાન્સ કર્યો છે અને તેમણે મહત્ત્વની ભૂમિકા પણ ભજવી છે. તો મિત્રો, ખરેખર આમની આત્માને શાંતિ મળે તો તેના માટે તમે કોમેન્ટમાં ઓમ શાંતિ લખજો અને અમારા વિડીયોને પૂરો જોજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. તો મિત્રો, આ છે તેમને છેલ્લો ફોટો જે તેમને હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ત્યાં પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું તે. અને આ છે તેમના શૂટિંગ દરમિયાનનો ફોટો, તમે જોઈ શકો છો. અને ત્યારબાદ તેમણે જયેશ સોઢા સાથે કેટલાક વિડીયો પણ આવ્યા છે બારે અને બીજા પણ એમ કે કોઈ લાઈવ પ્રોગ્રામમાં તેઓ જયેશ સોઢા સાથે બહુ તેમણે કામ કર્યું છે. તો મિત્રો, અમે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.